Kathiyavadi Khana pinaમાં તમારું સ્વાગત છે. આજે આપણે લાઈવ કાઠિયાવાડી ગાંઠિયાનું શાક બનાવવાના છીએ, એટલે કે કઢીનું શાક. વિડીયોને એન્ડ સુધી બને રહેજો. પહેલાં આપણે સૌપ્રથમ ચણાનો લોટ લઈશું, તેમાં લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું અને મીઠું, જરૂરી મુજબ તેલ નાખીને લોટને આપણે થોડુંક પાણી નાખીને આ રીતે કઠણ આપણે બાંધી લેશું. લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયા બાદ આપણે કડાઈમાં તેલ, રાઈ, મીઠો લીમડો અને લસણવાળી ચટણી નાખીને મિશ્રણ કરી લેશું. ત્યારબાદ તેમાં આપણે મીડિયમ ખાટી છાશ નાખી દઈશું અને આપણે સરસ રીતે હલાવતા રહેશું. તેમાં હળદર, મીઠું નાખી દઈશું, લાલ મરચું પાવડર અને સરસ રીતે આપણે એકથી બે ઉફાણા આવવા દઈશું. હવે આપણે ગાંઠિયા પાડવાના છે, તેના માટે આપણે સંચો લીધો છે ગાંઠિયા પાડવાનો. તેમાં તેલ ચોપડીને આ રીતના લોટ નાખીને આપણે હવે ગાંઠિયા પાડી લેશું. આ રીતે આપણે ગાંઠિયો પાડી લેશું, જોઈ શકો તમે. અને આવી નવી કંઈક નવી રેસીપી જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ના ભૂલતા. હવે આપણે શાકને પાંચ મિનિટ ડીશ ઢાંકીને ચડવા દેશું. તે શાકને આપણા ગાંઠિયાને ચેક કરી લેશું અને શાક સરસ રીતે ચડી ગયા બાદ તેમાં લીલા ધાણા નાખીને આપણે સર્વ કરશું. તો મિત્રો, રેડી છે આપણું કાઠિયાવાડી કઢીનું શાક, એટલે કે લાઈવ કાઠિયાવાડી ગાંઠિયાનું શાક. એકવાર ઘરે જ જરૂર બનાવજો અને તમારા મિત્રોને રીલ્સ શેર કરજો અને આવી નવી રેસીપી જોવા માટે અમારા પેજને ફોલો કરજો.